દાહોદના આંબેડકર ચોક ખાતે ગુજરાતના વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે રેલી સ્વરૂપે ઉજવણી કરવામાં આવી. ચૌદ એપ્રિલ સમગ્ર દેશમાં બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવવામાં આવશે. એકસો ચોત્રીસ વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો, જેણે ભારતનું બંધારણ ઘડ્યું હતું. દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટે માર્ગ બતાવ્યો છે. તેમની તે એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે વાલ્મીકી સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમને જણાવી દઈએ, મુખ્ય માર્ગો પર રેલીનું આયોજન ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જય ભીમનાથ નારા સાથે તેમજ મુજે પૂછો નહીં મુજે પઢો જેવી વ્યાખ્યાન સાથે અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પર ફૂલમાલા ચઢાવવામાં આવી હતી. સમગ્ર રેલીમાં સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. તેમજ આ રેલી મુખ્ય માર્ગો પરથી તાલુકા પંચાયત પાસે આંબેડકર ચોકડી ખાતે તેનું સમાપન કરવામાં આવી હતી.
જય ભીમ. આજ રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ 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 જયંતિ નિમિત્તે અ, ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજના લોકોએ અ, જન્મ જયંતિ ઉજવણીનું રેલી સ્વરૂપે આયોજન કર્યું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમને ભારતને એક સમાનતાનું, અ, સ્વ- સ્વતંત્રતાનું અ, એક સંપૂર્ણ બંધારણ આપ્યું છે. આજે પૂરા સંપૂર્ણ ભારતભરમાં જ્યારે તેમના સંવિધાનની જે જયકાર થાય છે, તેમના સમાજ પ્રત્યેના કાર્યની જે જયકાર થાય છે, તે માટે તેના વિચારોને સમાજ સુધી ફેલાવવા માટે અને તેમના મહાન યોગદાનને લોકો સુધી પહોંચાડવા માટે આજે સમસ્ત અ, ભારત જ્યારે તેમની જન્મજયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે વાલ્મીકી સમાજે પણ તેમાં ઉત્સાહથી ભાગ લીધો છે અને આજે અ, એક ભવ્ય રેલીનું આયોજન કરી ને આજે એમની અ, પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી છે. વિરલ નાગોરી.
સુરેશ કાપડિયા, દાહોદ.